મિત્રો નમસ્કાર. આજે આવ્યા છીએ આપણે આપણા વાડાની ઉપર. આ જુઓ તમે, એકદમ ઓર્ગેનિક સરગવો, ઓર્ગેનિક ફૂલડા, હજારી ગલ, નેવરી બધુંય. આની અંદર અમે થોડુંક થોડુંક પાણીએ પાણીએ ગૌમૂત્ર આપી છીએ. એટલા માટે આ બધી વસ્તુ, પોપૈયો પોપૈયો પણ એકદમ કલરમાં મસ્ત મજાના પોપૈયા. અહીંયા છે કારેલાનો વેલો. કારેલા પણ સો એ સો ટકા ઓર્ગેનિક. ને આ દૂધીનો વેલો, આ ઓર્ગેનિક. ગાઉ આધારિત ખેતી કરતા હોય એ ખેડૂતો માટે આ છે અમારી ગાય, દેશી ગાય. આનું ગૌમૂત્ર, છાણ, છાશ, દૂધ અમે અમારા લીંબુના બાગાયત ઉપર ઉપયોગ કરી રહ્યા છીએ. ને આ કેરબાની અંદર અમે ગૌમૂત્ર એકત્રિત કરીને રાખ્યું છે. આખો મોઢા લગી ગયો જો. આવી રીતે પેક કરી દેવાનું એટલે આની અંદરથી બેક્ટેરિયા ઉડી ન જાય. આ એક કેરબો ભર્યો છે, આખો ભરી જાય એટલે વાડીએ જઈ. અને આમાં ભર્યું છે કડબ. આ છે દેશી વાસળી આજ ગાયની, પણ ઘાસ ખાઈ રહી છે. એના કાન તમે જુઓ, જેટલું એનું મોઢું લાંબુ છે એટલા એના કાન લાંબા. કાન લાંબા કરો એટલે એના નાક ઉપર કાન પોગી જાય. એટલે એકદમ દેશી વાછડી આપણી. એટલે જે કોઈ ગૌ આધારિત ખેતી કરતા હોય એના માટે ગાય બહુ ઉપયોગી છે. એટલે દરેક ખેડૂતે એક એક ગાય તો રાખવી જ જોઈએ, જેથી કરી ગૌમૂત્ર, છાશ, છાણ, દૂધ ખેતીની અંદર આપણે ઉપયોગ કરી શકીએ. અમે તો અમારા બાગાયતની અંદર ઉપયોગ કરી, એટલે આવી રીતે એક એક ગાય રાખવી જોઈએ. આ છે અમારી દેશી ગાય. જય જવાન, જય કિસાન.